જૂનાગઢના મેંદરડાના કનડા ડુંગર ખાતે એકસો તેતાલીસ વર્ષ પહેલા જૂનાગઢના નવાબ દ્વારા ચોર્યાસી નરબંકાઓને કનડા ડુંગર પર બોલાવી દગો કરી તેને રેસી નાખ્યા હતા. ચોર્યાસી જેટલી ખાબીઓના કનડા ડુંગર પર મહિયા ક્ષત્રિય સમાજના નરબંકાઓની જોવા મળી રહી છે, ત્યારે વિગરતી પરમારને એકસો તેતાલીસના શૌર્ય દિવસ નિમિત્તે તેમના વંશજનો દ્વારા યાદ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમના મોક્ષાર્થે યજ્ઞનું આયોજન કર્યું હતું. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.